સમાચાર સાબરકાંઠાથી સામે આવ્યા છે. સાબરકાંઠા અને અરવલ્લી જિલ્લાના લાખો પશુપાલકોને આર્થિક કરોડરજ્જુ સમાન સાબર ડેરી ચૂંટણીનો મામલો સામે આવ્યો છે. આગામી સમયમાં યોજાનાર સાબર ડેરીની ચૂંટણીની પ્રાથમિક મતદાર યાદી પ્રસિદ્ધ થઈ હતી. તો આ અંતર્ગત આજે પ્રાથમિક મતદાર યાદી અંગે હક દાવા અને વાંધા રજૂ કરવાના હતા. તો વાંધા રજૂ કરવાની છેલ્લી ઘડીએ અંદાજિત સિત્તેર કરતા વધુ વાંધાઓ રજૂ થયા છે. સાબર ડેરીના નિયામકની ચૂંટણી અગાઉથી વિવાદાસ્પદ રહેલી હતી. તો ચૂંટણી લડવા ઈચ્છુક સહકારી આગેવાનો અને તેમના સમર્થકો દ્વારા વાંધાઓ રજૂ કરવામાં આવ્યા છે. સાબર ડેરી ચૂંટણીને લઈને સહકારી રાજકારણમાં ગરમાવો જોવા મળ્યો. ઉમેદવારી કરવા ઈચ્છુક ઉમેદવારો સહકારી આગેવાનો સાથે લોબિંગ કરતા નજરે પડ્યા છે. તો આ અંતર્ગત સાબર ડેરી ચૂંટણીનો મામલો એક ચર્ચાનો વિષય બન્યો છે. લાખો પશુપાલકોની આર્થિક કરોડરજ્જુ સમાન ગણવામાં આવે છે સાબર ડેરી. તો આ અંતર્ગત મતદાર યાદી પ્રસિદ્ધ થઈ છે.